નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. તો વાત કરીએ સમાચારની, તો સૌથી મોટા સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદમાં અમદાવાદને લઈને સૌથી મોટા સમાચાર, ફાયર વિભાગે જે નેવું અરજીઓ આવી છે ફાયર વિભાગને, જેમાંથી આડત્રીસ જેટલી અરજીઓને જે એનઓસી આપવામાં આવી છે, જ્યારે રાત્રે આઠથી જે દસ જેટલી એનઓસી આપવામાં આવી શકે છે અને જેને લઈને અમદાવાદમાં અંદાજિત કુલ પિસ્તાલીસ ફાયર એનઓસી આપવામાં આવી છે. ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા ઓગણીસ જેટલી અરજીઓ જે છે મંજૂરી આવી છે કે જ્યાં હાલ અમદાવાદમાં ઓગણીસ જેટલા જ કોમર્શિયલ ગરબા આયોજકોને મંજૂરી આપવામાં આવી છે. ત્યારે આજથી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે અને જ્યાં ફાયર વિભાગ દ્વારા આડત્રીસ ગરબા આયોજકોને એનઓસી આપવામાં આવી છે, પરંતુ ગરબા આયોજન દ્વારા પોલીસમાં ફાયર એનઓસી સહિત વિવિધ નિયમો મુજબ લાયસન્સ મેળવવા માટેની પ્રક્રિયા ન કરી હોવાથી હજી સુધી મંજૂરી આપવામાં આવી નથી. ઓગણીસ જેટલા ગરબા આયોજન મળી હોવાની જે છતાં પણ જે તે પોલીસ લાયસન્સ મેળવ્યા નથી, ત્યારે ગરબા આયોજકોને પરવાનગી નથી લીધી અને તેઓ ગરબાનું આયોજન કરશે તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. કે જ્યાં અમદાવાદમાં ઓગણીસ કોમર્શિયલ ગરબા આયોજકોને મંજૂરી મળી છે, ફાયર વિભાગે આડત્રીસ ગરબા આયોજકોને એનઓસી આપી છે. ત્યારે પરવાનગી વગર ગરબા આયોજન કરશે તો કાર્યવાહી કરવામાં આવશે. જ્યાં હજુ પણ કેટલાક આયોજકોએ નથી મેળવ્યા લાયસન્સ. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી કે જ્યાં આજથી નવરાત્રીનો શુભારંભ થઈ ગયો છે. ઠેર ઠેર તમામ જગ્યાએ જે પાર્ટી પ્લોટો હોય, સોસાયટી હોય, ક્લબો હોય, તમામ જગ્યાએ નવરાત્રી લઈને આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે જે કહી શકાય આજ મુદ્દે ktv ન્યૂઝમાંથી સહયોગી જયંતિ મેઠિયા જોડાઈ ગયા છે. જે જયંતિ, વાત કરવામાં આવે કે નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે આજથી, ત્યારે તંત્ર જો પણ હરકતમાં આવ્યું છે અને જ્યાં જે તંત્ર દ્વારા નેવું જે અરજી આવી હતી, આ નેવુંમાંથી આડત્રીસ એનઓસી મળી છે અને ઓગણીસ જ પોલીસ મંજૂરી મળી છે. શું છે વધુ વિગત?
જી મહેન્દ્ર, ચોક્કસથી વાત કરવામાં આવે તો ખેલૈયાઓ માટે જે સૌથી પ્રિય તહેવાર છે તે નવરાત્રીનો પર્વ આજથી શરૂ થઈ રહ્યો છે. ત્યારે અમદાવાદમાં નવરાત્રી માટે કુલ નેવું અરજી ફાયર બ્રિગેડને મળી હતી, જેમાં અડત્રીસ જેટલી અરજીઓને ફાયર એનઓસી આપવામાં આવી છે. ચોક્કસથી આપણે જણાવી દઉં કે મોડી રાત સુધી પણ આ એનઓસી આપવાની પ્રક્રિયા ચાલુ રહી શકે છે, કારણ કે ગરબા આયોજકોએ બહુ મોટો ખર્ચો કર્યો છે અને છેલ્લી ઘડીએ એનઓસી લેવા માટે અત્યારે દોડધામ કરી રહ્યા છે. હાલમાં અમદાવાદ શહેર પોલીસ દ્વારા ઓગણીસ જેટલી અરજીઓને જ મંજૂરી આપવામાં આવી છે અને બાકીની એનઓસીની પ્રક્રિયા હાલમાં ચાલુ છે.
જી જયંતિ, સમગ્ર માહિતી બદલ આભાર. તો રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની હતી ત્યારબાદ તમામ જગ્યાએ તમામ મેળાવડા ઉપર જે કહી શકાય કે ફાયર વિભાગ એલર્ટ મોડમાં જોવા મળતી હોય છે. ત્યારે હવે નવરાત્રીનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે, જ્યાં વડોદરા હોય, સુરત હોય, ahmedabad હોય કે પછી rajkot, તમામ જગ્યાએ તંત્ર હરકતમાં છે. ત્યારે આજથી શરૂ થતા નવરાત્રી પર્વને લઈને તંત્ર પણ એક્શન મોડમાં છે. ત્યારે અમદાવાદની વાત કરીએ કે જ્યાં અમદાવાદમાં કુલ નવ જે નેવું અરજીઓ છે કરવામાં આવી છે. કુલ આ નેવું અરજીઓમાંથી આડત્રીસ આયોજકોને જ એનઓસી આપવામાં આવી છે અને આ આડત્રીસ આયોજકો કે જેઓને એનઓસી આપવામાં આવી છે તેમાંથી માત્ર ઓગણીસ આયોજકોને જ પોલીસ મંજૂરી આપવામાં આવી છે. એટલે કહી શકાય કે નેવું અરજીઓ આવી છે અને જેમાંથી માત્ર ઓગણીસ આયોજકોને જ ગરબા માટેની પરમિશન આપવામાં આવી છે પોલીસ દ્વારા. ત્યારે કહી શકાય હજુ પણ રાત્રિ દરમિયાન આયોજકો દ્વારા હજી આગળની પ્રોસેસ ચલાવવામાં આવશે અને હજુ પણ પોલીસ મંજૂરી જે છે લેવાને લઈને કાર્યવાહી ચાલુ થશે. ત્યારે હાલ તો નવરાત્રિનો પ્રથમ દિવસ છે, એક બાજુ તંત્ર છે, બીજી બાજુ ગરબા આયોજકો.